મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે ભક્તિ તમને એવી શક્તિ આપી શકે છે જેની તમે કલ્પના પણ નથી કરી? એક એવા ભક્તની વાત જેના શબ્દો મૃત્યુ લાવી શકતા હતા. આ ચમત્કાર હતો કે શાપ? ચાલો શરૂ કરીએ મુક્તિદાસની અનોખી અને રહસ્યમય વાર્તા, જેણે આખું ગામ ધ્રુજાવી દીધું. જન્માક્ષર પ્રમાણે તો એનું નામ મુનો. થોડો મોટો થયો એટલે મોટાભાઈની વહુ મુનાને ભાભી એને મુનાભાઈ કહીને બોલાવતી. આખા ગામમાં સાચા અર્થમાં એનું ધ્યાન રાખતી. બાકી તો મધ્યમ વર્ગના માનવીને વળી માનપાન શા? જરા મોટો થયો અને લગ્ન થયા એટલે સાસરી પક્ષની તમામ વ્યક્તિઓ મુના કુમાર કહેતી. મુનાને ગમતું. ઘરની ખેતીવાડી હતી એટલે આવકની ચિંતા ન હતી અને સંયુક્ત કુટુંબ હતું એટલે જાવકનો હિસાબ ન હતો. મન થયું તો ખેતરે ગયા, ઉઘરાણીએ ગયા અને મન ન થયું તો મંદિરમાં હરિભક્તોની મંડળીમાં બેસી જવાનું. હા, મુનાની પત્ની એને એકાંતમાં મુનો જ કહેતી, એ પણ એને ગમતું. સાચી વાત એ હતી કે આખા ગામમાં મુનાની પત્ની મનીષા મુનીબાઈ તરીકે જ ઓળખાતી. ભાઈ, ભાભી, તેમના ત્રણ છોકરા, મા બાપ, પોતે અને મનીષા. મુનાને તો લીલીવાડી, લાડી અને માડી વચ્ચે આનંદ જ આનંદ હતો. માણસને જીવનમાં જ્યારે જવાબદારી નથી હોતી ત્યારે તે અનાયાસે ક્યાં તો સર્જન તરફ અથવા તો સર્જક તરફ વળી જાય છે અને ક્યાં તો જગતના મિથ્યા અને નાશવંત વિષયો તરફ વળી જાય અથવા તો ઈશ્વરની ભક્તિ તરફ વળી જાય છે. પોતાના પાછલા જન્મના કર્મો અને વિધાતાની કૃપા પ્રમાણે માણસનું જીવન ઘડાતું જાય છે. મુનો પણ પોતાના પાછલા જન્મમાં કોઈ પુણ્યશાળી જીવ હશે એટલે જ્યારે જ્યારે સમય મળતો ત્યારે તે અનાયાસે જ પ્રભુ મંદિરે પહોંચી જતો અને ભજન મંડળી સાથે જોડાઈ જતો. ધીમે ધીમે ઢોલ, મંજીરા અને હાર્મોનિયમ પણ લઈ આવ્યો. ભજન મંડળીના સંગ અને ભક્તિના રંગ જોઈને લોકોએ એનું નામ પાડી દીધું મુનો દાસ. જેમ જેમ મુનો ભક્તિના રંગે રંગાતો ગયો તેમ તેમ એને પોતાનો અંતરાત્મા નજીક આવતો જણાતો ગયો. શરૂઆતમાં તો તે બીજા ગાયક ભક્તો સાથે જોડાતો, પરંતુ હવે સમય બદલાયો હતો, સંજોગો બદલાયા હતા. એની સાથે બીજા ભક્તો જોડાઈ જતા અને મંડળીનું સુકાન તે જ સંભાળતો. એક વર્ષે વરસાદ મોડો થયો, ખેતરો સુકાઈ ગયા, પશુઓ માટે ઘાસ નહોતું અને ખેડૂતો ચિંતાથી ભરાઈ ગયા. ગામના લોકો એકત્ર થયા. કોઈએ કહ્યું કે હવે તો ભગવાન જ બચાવી શકે.
બધાએ મુનોદાસને વિનંતી કરી, દાસ, તમે ધૂન ચલાવો, તમારું ભજન સાંભળીને ભગવાન દયા કરે. મુનોદાસે બધાને એકઠા કર્યા. ગામના ચોરાહે એક દીવો પ્રગટાવ્યો. હાર્મોનિયમ અને ઢોલક લઈ બેસ્યો. આખી રાત ભજન ચાલી રહ્યું હતું. હે શિવશંકર, કૃપા કરો, હે નાથ, વરસાદ વરસાવો. મુનોદાસ પણ પ્રભુને આંખના આંસુથી વિનવતો રહ્યો. એ બોલ્યો, હે ભગવાન, આ ધરતી તરસી ગઈ છે. જીવંત પશુઓ, ખેડૂતના બાળકો ભોજન માટે તરસી રહ્યા છે. તમારી કૃપાથી વરસો. સવાર થતાં જ આકાશમાં ઘેરા વાદળો છવાઈ ગયા. થોડા જ કલાકમાં વરસાદ વરસ્યો. ખેડૂતોએ હાથ ઊંચા કરીને પ્રાર્થના કરી. બધાને લાગ્યું કે મુનોદાસના ભજન અને પ્રાર્થના એ જ વરસાદ લાવ્યો. તે દિવસથી ગામમાં દરેક તહેવારે, લગ્નમાં કે સુખ દુઃખના પ્રસંગે સૌ સૌથી પહેલા મુનોદાસને બોલાવતા. દસેક હજારની વસ્તીવાળા નાના ગામમાં મુનાનો તો ભક્તિરંગ ફેલાતો ગયો અને ગળાની મીઠાશ સમાજના કાનોમાં ગુંજતી રહી. કોઈને ત્યાં લગ્ન હોય તો મુનોદાસ, જન્મ પ્રસંગ હોય તો મુનોદાસ, વાર તહેવાર હોય તો મુનોદાસ, રાષ્ટ્રીય ઉત્સવ હોય તો મુનોદાસ. બસ મુનોદાસ, મુનોદાસ, મુનોદાસ. એક દિવસ ઢળતી સાંજે માધવ શેઠને ઘરેથી તેડું આવ્યું. મુનોદાસ તો પહોંચી ગયો. જઈને બારણું ખખડાવ્યું. કોણ? હું મુનો. અંદરથી માધવ શેઠનો અવાજ આવ્યો, ઓ દાસ, આવો આવો. બારણું ખોલતા શેઠે આવકાર આપ્યો. ચા પાણી પતાવ્યા પછી શેઠે કહ્યું, દાસ, આવો જરા અંદરના રૂમમાં જઈએ. શેઠ અને દાસ બંને અંદરના રૂમમાં ગયા. દાસે જોયું કે એક પુરુષ તદ્દન છેલ્લી અવસ્થામાં માત્ર હાડપિંજર જેવો થઈને બગલાની પાંખ જેવી સફેદ ચાદરવાળા પલંગમાં સૂતો છે. ન આંખો ખોલે છે, ન શરીર હાલે છે, માત્ર શ્વાસ ચાલે છે. આ મારા પિતાજી છે. છેલ્લા 6 મહિનાથી આ દશામાં છે. કશાકમાં જીવ એવો અટવાયો છે કે કહી શકાતો નથી અને મનમાંથી નીકળતો પણ નથી. અમે અત્યાર સુધીમાં 5 લાખ રૂપિયા ખર્ચી નાખ્યા છે. પરદેશથી દવાઓ મંગાવીને કરાવી છે. શારીરિક ફેરફાર તો નથી જ, પરંતુ સહેજ બોલી પણ શકતા નથી. ડૂબતો માણસ તરણું પકડે એમ વિજ્ઞાનથી હારેલો હવે હું પ્રભુ શરણે આવ્યો છું. તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે એવું કંઈક કરો, કાં તો આ માણસ બોલે, કાં તો પ્રભુના ધામમાં જાય. કહેતા કહેતા તો માધવ શેઠ ચોધાર આંસુએ રડી પડ્યા અને બે હાથ જોડીને મુનોદાસની ચરણ રજ લેવા નીચા નમ્યા. શેઠ, શેઠ, આ શું કરો છો? હું તો પામર માનવી છું. કહો તો એકાદ કલાકની ધૂન ચલાવીએ, અથવા કાલે અમાસ છે તો ભજન તમારે ત્યાં રાખીએ. મુનોએ શેઠને હાથથી પકડીને ઊભા કર્યા. તમને ઠીક લાગે તે કરો દાસ.
હું અને મારો પરિવાર આર્થિક, માનસિક, શારીરિક બધી જ રીતે થાકી ગયા છીએ. આ જીવ પણ થાક્યો જ હશે. શેઠે કરગરતા કહ્યું, સવારે ફરીથી આવીને નક્કી કરીશું. મુનોદાસે ચાલવા માંડ્યું અને જતા જતા નિશાસા સાથે બોલ્યો, આ માણસ મરવો જોઈએ. બીજા દિવસે અમાસની સવારે મુનોદાસને સમાચાર મળ્યા કે માધવ શેઠના પિતાજી દેવલોક પામ્યા છે. મુનોએ પ્રભુનો આભાર માન્યો અને માધવ શેઠના પિતાજીની અંતિમ ક્રિયામાં સક્રિય ભાગ પણ લીધો. પ્રસંગ તો પતી ગયો, પરંતુ આખા ગામમાં એક વાત એવી વહેતી થઈ કે જો કોઈ દુઃખી થતું હોય અને મુનોદાસને બોલાવીએ તો એ દુઃખી જીવનો નિકાલ થઈ જાય છે. આ જગજાહેર વાત મુનોના કાન સુધી લોકોએ જ ન આવવા દીધી. એક દિવસ બપોરે મંદિરમાં ભજન ચાલતું હતું. ત્યાંથી થોડું દૂર ગામના અંતમાં રહેતી પાર્વતીબેન ઘણી માંદગીથી પીડાતી હતી. છેલ્લા ઘણા દિવસોથી એને ઊંઘ આવતી ન હતી. શરીર દુખતું, શ્વાસ અટકતો. ઘરના બધા લોકોએ દવા દાખલા કર્યા પણ કોઈ લાભ ન થયો. એ દિવસે એની નાની દીકરી એને લઈને મંદિરે આવી. મુનોદાસે એને જોયા. એની આંખોમાં દુઃખ અને નિરાશા જોઈને એની છાતી દયાથી ભરાઈ ગઈ. એ નજીક જઈને ધીમેથી બોલ્યો, માં, હે નાથ, એને શાંતિ આપજો. આ જીવ મરવો જોઈએ. આ બોલતા જ એની આંખોમાં આંસુ આવી ગયા. એ પછી એ ભજનમાં લીન થઈ ગયો. એ જ સાંજ પડતા પડતા ગામમાં ખબર ફેલાઈ ગઈ કે પાર્વતીબેન શાંતિથી સ્મિત કરતી રહી અને થોડા કલાકમાં એ પ્રભુના ધામે પહોંચી ગઈ. કોઈ દુઃખ નહીં, કોઈ કરુણ કરાહટ નહીં, જાણે એને રાહત મળી ગઈ હોય તેમ. આ વાત ગામમાં આગની જેમ ફેલાઈ ગઈ. બીજે દિવસે માધવ શેઠ, પટેલ, ગામના વડીલો બધા મંદિરે એકઠા થયા. માધવ શેઠ બોલ્યા, આ તો ચમત્કાર છે. એ દિવસે પણ મારા પિતાજી માટે એ જ બોલ્યો અને બીજા દિવસે પિતા શાંતિથી ગયા. હવે પાર્વતીબેન માટે પણ એ જ થયું. બીજાએ ઉમેર્યું, આ માણસમાં કંઈક છે, એ પોતે જ નહીં જાણતો હોય, પણ જ્યાં એ જાય ત્યાં દુઃખી જીવ મુક્ત તો થાય. ગામમાં લોકો એની આસપાસ ભક્તિથી એકઠા થવા લાગ્યા. કોઈ બીમાર હોય ત્યારે એની પાસે લઈ જતા, કોઈનું દુઃખ હોય ત્યારે એની પાસે વિનંતી કરતા. પણ મુનાદાસને એ બધું સમજાતું નહોતું. એ તો હૃદયથી દયા કરીને જ બોલી જતો અને પછી પોતે જ આશ્ચર્યથી વિચારતો, હું તો માત્ર દુઃખ જોઈને દયા કરીને બોલી જાઉં છું, એ પછી એવું કેમ થાય છે?
મુનો બિચારો ભોળો જીવ, જમીન પોચી હોય તો જગતનો નબળામાં નબળો માનવી પણ એને દબાવી જાય. જગતનો માનવી એને પોતાના સ્વાર્થથી રમાડે અને ભોળો જીવ બિચારો પ્રભુમાં શ્રદ્ધા રાખીને લોકોના ભલા માટે પોતાના સ્વમાન અને સર્વસ્વનો ભોગે પણ રમતો જાય. ચાલો હશે, મારા થકી કોઈનું કલ્યાણ થાય છે એવા વિચારે બિચારો જીવ ઘસાતો જાય અને જીવતો જાય. મુનોથી મુનોદાસ સુધીની જીવનયાત્રા કરનાર ભોળા મુનાને કશી જ ખબર ન હતી. એક દિવસ એવું બન્યું કે મુનાના પિતાજીને તાવ આવ્યો. 2 દિવસમાં તો શરીર ઉપર ફોલ્લા ફોલ્લા ઉભરાઈ આવ્યા, આંખો લાલ થઈ ગઈ અને શું બોલે છે એનું ભાન ન રહ્યું. ઝાડો પેશાબ અંકુશ બહાર હતા. ત્યાં નાવા ધોવાની તો વાત જ ક્યાં. 15 દિવસમાં તો અનાજ પાણી પણ બંધ થઈ ગયા. ઘરમાં તંગ વાતાવરણ અને મુનાનો જીવ મૂંઝાયો. મુનો સવાર સાંજ ભજન કીર્તન ધૂન કરતો જાય અને પ્રભુને પિતાજીના સ્વાર્થ માટે વિનવતો જાય. એક મહિનામાં તો શરીર લેવાઈ ગયું. પિતાજીનું દુઃખ મુનાથી સહન ન થયું. રડતો જાય, કકળતો જાય, દુઃખી થતો જાય અને બે હાથ જોડીને ચોધાર આંસુ સાથે પ્રભુને વિનવતો જાય. 10મા દિવસે તેણે ધૂન સાથે જાગરણનું નક્કી કર્યું. તેણે પ્રભુને કાકલુદી કરી, હે ભોળાનાથ, આ જીવનું દુઃખ મારાથી જોયું નથી જવાતું. એ જીવના હિતમાં જે હોય તે કર. અને નિશાસા સાથે ઉમેર્યું, આ માણસ મરવો જોઈએ. આખી રાતની ધૂન પછી અગિયારસની સવારે 4 વાગ્યે મુનાના પિતાજી દેવલોક પામ્યા. મુનોએ તમામ વિધિ યથાવત કરી અને તેમના મરણોત્તર ક્રિયાકાંડ શાંતિથી પતાવ્યા. લોકવાયકામાં એક વધુ બળ ઉમેરાયું અને મુનો વિશેની માન્યતા પાકી થઈ ગઈ. બરાબર 10મા દિવસે આવી જ નાની ઘટના બાજુના ફળિયામાં રહેતા જમનાબા સાથે બની. ખૂબ માંદા મુનોનું જોવું મુનાને તેમની હાલત દેખી ના ગઈ અને મોંમાંથી નિશાસા સાથે શબ્દો નીકળ્યા, આ માણસ મરવો જોઈએ, બસ ખલાસ. બીજે દિવસે તો જમનાબા સ્વર્ગમાં. લોકોને વધુ ખાતરી તો ત્યારે થઈ કે જ્યારે આવી જ ઘટના રવિશંકર અને ગીતાબેનના 5 વર્ષના છોકરા સાથે બની. જ્યાં જ્યાં મુનો જાય અને મોંમાંથી શબ્દો નીકળે કે આ માણસ મરવો જોઈએ, ત્યાં ત્યાં બીજે જ દિવસે એ જીવ મુક્ત થઈ જતો. મુનો બિચારો ભોળપણમાં બધે જતો અને દુઃખી જીવને મુક્તિ મળ્યાનો આનંદ પણ મેળવતો. જીવના ઉદ્ધાર માટે સાચા હૃદયથી તે પ્રાર્થના પણ કરતો. એક દિવસ મુના વિશે લોકોના મગજમાં જે વાત હતી તે મુનાના કાને આવી. એના હૃદયમાં ખાસકો પડ્યો. એમ લાગ્યું કે 2-4 મિનિટ માટે તો હૃદય પણ બંધ પડી ગયું કે શું?
પણ હું કોઈને જીવન તો આપી શકતો નથી. મૃત્યુ આપવાનો હક મને ક્યાંથી મળ્યો? મેં જિંદગીમાં જે કાંઈ પુણ્ય કર્યું, ભગવાનનું નામ લીધું, દયા, દાન, ધર્મ, તીર્થ કર્યા તે આટલા માટે? આને ભગવાનના આશીર્વાદ ગણું કે શ્રાપ? દુઃખી જીવ મારા શબ્દોથી આ નાશવંત ખોળિયુંને છોડીને દુઃખમાંથી સદાને માટે મુક્ત થાય છે તે વાત સાચી, પરંતુ એવા કામનું નિમિત્ત મારે શા માટે બનવાનું? લોકો માટે ભલે હું મુક્તિદાસ હોઈશ, પરંતુ મારા અંતરાત્મા માટે તો હું પાપીદાસ છું. હે ભગવાન, હે ઈશ્વર, હે નાથ, સેવા આપી આપીને આવી સેવા આપી. હે ભોળાનાથ, હે સર્વેશ્વર, જે કાંઈ બની ગયું તે અજાણતામાં જ બની ગયું છે એમ માની મને માફ કરી દેશો. હવે ભૂલથી પણ આ ભૂલ ફરીથી નહીં થાય. હવે તો આ જીવતરનો જ અર્થ નથી. સવારનો પહોર હતો. શિયાળાનો ખુશનુમા દિવસ હતો. મુનો ઝડપથી નાહી ધોઈને તિલક કરીને તૈયાર થયો. પ્રભુને ગમે તેવા કેસરી અને પીળા વસ્ત્રો ધારણ કર્યા અને પોતાના સ્વરૂપને જોવા અરીસા સામે આવ્યો. પોતાના સ્વરૂપને જોઈને ક્ષણાર્ધ તો આનંદ થયો, પરંતુ તાજો ભૂતકાળ મગજ પર ફરીથી બરફની જેમ વરસી રહ્યો. એક એક પ્રસંગ એક એક ઠંડા બરફના ગાંગડાની જેમ વરસતા હતા અને ત્યાં જ અરીસામાં પોતાને જોઈને જ તેના મોંમાંથી અનાયાસે જ શબ્દો સરી પડ્યા, આ માણસ મરવો જોઈએ. તે જ દિવસના સૂર્યાસ્ત પહેલા મુનાના સૂર્યનો અસ્ત થઈ ગયો. ગામ લોક આજે પણ યાદ કરે છે એ મુનાના સૂર્યાસ્ત પછી હજી પણ ગામમાં લોકો રીબાય છે, પરંતુ મૃત્યુ આવતું નથી. અતિ માંદી વ્યક્તિને તેના સગા સંબંધી ગામ લોકો કંટાળીને બાજુના ગામમાં લઈ જાય છે અને ત્યાં જ તેનું મૃત્યુ થાય છે. આજે પણ મુનાના ગામમાં મુનાની ગેરહાજરીને કારણે મૃત્યુને પ્રવેશબંધી છે. લોકો મુનાને યાદ કરીને કહે છે, આ માણસ નહોતો, એ તો દેવદૂત હતો. મુનાદાસ એ સાચો મુક્તિદાસ હતો, જે બધાને દુઃખમાંથી મુક્તિ આપતો અને અંતે પ્રભુના ધામમાં શાંતિથી વસ્યો. મિત્રો, જો તમને આ ભાવસભર વાર્તા ગમી હોય તો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને નવા પ્રેરણાદાયી વિડીયો માટે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ.